કડી તાલુકાની કડી પોલીસે વિદેશી ભારતીય બનાવટી દારૂનો જથ્થો ફિલ્મી ઢબે ઝડપ્યો છે. કડી પોલીસે બાતમીના આધારે ઉદેસણા તરફ જતી વિદેશી દારૂ ભરેલી એક ગાડી નર્મદા કેનાલ પાસેથી ઝડપવામાં આવી છે. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી વિદેશી દારૂ ભરેલી ક્રેટા ગાડી ચાલક અંધારાનો લાભ લઈને ફરાર થયો છે. વરના ગાડીમાંથી બિયર તથા વિદેશી દારૂની બોટલ નંગ 545 મળીને કુલ કિંમત રૂપિયા 2,28,440 તેમજ વરના ગાડી સહિત રૂપિયા 8,28,440નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. કડી પોલીસે ક્રેટા ગાડી નંબર GJ 38 BD 3194 તેમજ વરના ગાડી નંબર MH 18 BR 9993 બંને ગાડી વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Raju Thakor.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.